નો કહેવાય કાબા, રોતા નહીં હો, કઈ વાંધો નહીં. એ તો બોલે, છોકરાઓ બોલે, બા રોતા નહીં.
આપણે ખાવું પીવું મોજ કરવું, હવે આપણે કાંઈ કરવું નથી.
જો અમરતા જ નથી કઈ.
ક્યાંય બેસી ગયા
દે ચાલી તો બસ.
બસ.
તો અમારે આ પ્રોબ્લેમ રહેવાનો જ છે, એનો તો કોઈ સોલ્યુશન છે નહીં.
ઓઠીંગડું રાખો.
તો એ હું છે ઓઠીંગડું ઓસીંગડું કરતી
કીડી મકોડા મચ્છર સસુંદર હંધાઈ એને જ ખાઈ લે, આપણને તો કરતા જ નથી.
આ છે ને નજર સામે. મસ્ત એવી ગોળની સુખડી બનીને થઈ ગઈ છે તૈયાર. અને મેં હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારે ટાઈમ થયો છે 9 વાગ્યાનો. સવારના બધા વાસી કામ પડ્યા છે, બસ માતાજીના દિયાબત્તી પૂજા કર્યા, મસ્ત એવા તૈયાર થયા અને પેટ પૂજા કરી. બાકીના બધા કામ પડ્યા છે, કેમ કે આપણે કઈ ટેન્શન જ નથી, બિંદાસ રહેવાનું. ઘરના કામ થવા હોય તો એ થાય, નહીતર કાંઈ નહીં. બરાબર ને સાહેબ?
હમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે તબિયત પાણી હારા ને?
એકદમ.
આજ તમારા ગામમાં વરસાદ છે?
નહીં, વરસાદ તો છે નહીં, ઝાપટા આવે કઈ કઈ.
ઓય હા, એટલે અત્યારમાં મસ્ત ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. કાલ તો આખો દિવસ નાઇટ ડ્રેસમાં જ હતા,
હમ.
આજ વરસાદે વિરામ લીધો એટલે તમે તૈયાર થયા, બરાબર ને? તો સારું હાલો, સાહેબને જવું છે દુકાને, તો તૈયાર થઈ ગયા છે, તો સાહેબ દુકાને જાય અને અમે ફટાફટ હવે ઘરના કામ લઈએ. કેમ કે કાલ બાએ કીધું હતું ને કે મને કંઈ કામ નથી દેતી, મને કંઈ કામ નથી દેતી, એટલે બા હાટું થઈને જોઈએ આ સોફામાં કપડાનો ઢગલો રાખ્યો છે. કાલ ધોયા હતા, આજ હુકાણા છે, એટલે બાને કપડાની ઘડી કરવાની છે. આવું ફોરું ફોરું કામ કરે ને તો વાંધો ન આવે, ભૂખે લાગે, બે રોટલી ખવાય અને થોડીક નરવાઈ રહે.
ઓમે ખવાય હો, ઓમે ખવાય ને ઓમે નરવાય જ છે.
કામ કરીએ તો ખવાય કેવું છે, અમે ખવાય, આપણે તો મજા નહીં વાત.
હા, તો આવું બધું છે, તમારે બધાને સમજવાનું છે.
બા ધારે તો 24 કલાકે હુતા રહે હો.
હા, એને નીંદર બહુ આવે, ગટપણમાં નીંદર ઓછી થાય.
પછી જાગવું હોય તો એમને 2 દિવસ લગીને જાગી લે.
હા, અને બાને છે ને ઊંધું થયું કે જેમ જેમ ઉંમર વધે ને એમ બાને નીંદર વધે છે. નહીતર છે ને ઉંમર થાય એમ ગઈઢા માણસને નીંદર ઓછી થઈ જાય. અમાર બાને જો નીંદર જો નામ લીધું ને બકામાં બાકી જાય જાય મારશે અત્યારમાં એ કે લોહી પી ગયા, એવું ન કહેવાય કાબા, રોતા નહીં હો, કઈ વાંધો નહીં. એ તો બોલે, છોકરાઓ બોલે, બા રોતા નહીં.
તો હારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં.
હવે
ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા video કેવા લાગે છે. હા બોલો.
નથી કહેતા માવતર કમાતર થાય,
છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય.
આ ઓલું ઉતમું કરવાનું.
સોરું કસોરું સમ.
બા ચા પાણી પીવો?
હા, હા, તે ચાતક.
ચા પીવા? હાલો, મસ્ત સરસની આગળ ચા મસ્ત એક રકાબી બનાવી દો. ચાનો કોટો ચડાવી અને ફટાફટ 120ની સ્પીડે છે ને આ કપડાં હકેલવા બેસી જાવ. તો હારું હાલો, મળ્યા થોડીક વાર.
આ બહુ મીઠી છે, બહુ ધ્યાન રાખજો તમે.
મને ખબર છે, મીઠા માણસ
તમે મને એક દી કે બા જેવી રોટલી ન થાય, એ પછી તમે કર્યા રાખો.
હા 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 હા, હવે તમારે મોડું થાય, 9 વાગી ગયા, દુકાને જાઓ જાઓ.
કોઈ દી નથી કરી હોય ને. હા, જા જા જા.
ઘણી વહુ નથી, હાહુ પાસે કામ કરાવ્યા રાખે.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા તમારે જેવું શાક ન ભાવે હોય.
ઓય ઓય,
આપણે ખાવું પીવું મોજ કરવું, હવે આપણે કાંઈ કરવું નથી.
જો અમરતા જ નથી કઈ.
ત્યાં બેસી ગયા
દે ટાલી તો બસ.
બસ. મારા દીકરા, આપણે એ ધંધો કરવો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી સાહેબ.
કાંઈ વાંધો હોય તો કહેજો, ફોન કરજો તમે તારે. ફોન કરતા આવડી ગયો હવે તમને. હાલો હાલો,
હાલો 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 હાલો. બાને હું કહું ટીવી ચાલુ કરી દઉં ને તો કથા કે કઈ સાંભળવું સાંભળે ને એકલા એકલા કરશે.
9:45 થઈ ગયા.
હું ધારા હોય તો ટીવી ચાલુ કરી દે. સારું હાલો, અહીં 9:45 થઈ ગયા છે, કામ થઈ ગયા છે ઘરના, તો હવે અમે જઈએ અને પછી આવીને મળીએ.
આમ તો ખા.
બા મેં આવ્યા, આવી ગયા ને ટાઈમ સર? બા ઉપાધિ કરતા હતા સાહેબ, નહીં કે ધારાને તેડવાનો ટાઈમ થાય તો આવી જાઓ ને, ન્યા
ના રે બાપા, હું એમ ઘડિયાળમાં જોઈ આવે.
કલાકમાં તો પાછા આવી ગયા મમતાબેન.
હા, ઉટકીને ગઈ, પછી કાંઈ લાઈટ વહી ગઈ, પછી બંધ કરી દીધી
લ્યો, તે ચાપ ચાલુ કરી હોત તો ત્યાંથી કથા જ આવત, એટલે તે ભાઈને બોલાવ્યા હતા કે અમાર બા હોય ધારા હોય ને તો એને ઉપાધિની લાઈટ વહી જાય ને તો પાછી ચાપ ચાલુ કરે ને તો જી તમે જોતા હોય ને એ જ આવશે, ફેરવવાની ભેજા મારી નહીં.
છે. બોલ, પછી મેં ન કર્યું, પાછી લાઈટ તો આવતી.
અરે એટલે તો અટાણમાં બોલાવ્યા હતા.
ઓય ભગવાન,
ઓલું બહુ કાંઈસવાળું થાય, બે રિમોટમાંથી ચાલુ કરવું ને બંધ કરવું ને, એટલે છે ને અત્યારમાં જ છે ને ઓલા ભાઈને બોલાવ્યા હતા ટીવી વાળાને કે ભાઈ આમાં સેટિંગ કરી દે કે લાઇટ વહી જાય ને, કેમ કે એ તો અમારે પ્રોબ્લેમ રહેવાનો જ છે, એનો તો કોઈ સોલ્યુશન છે નહીં કે લાઇટ વહી જાય ને તો ચાપેથી બંધ કરીએ ને તો પાછી ચાલુ કરે ને તો કથા જોતા હોય કથા આવે ને સિરિયલ જોતા હોય સિરિયલ આવે.
કાંઈ વાંધો છે.
એટલે એ તમારે ઉપાધિ નહીં, લાઇટ વહી જાય ચાપ પાડી દેવાની એટલે ચાલુ થઈ જાય.
હું તો વળી ત્યાં પાછું કરું કરતા કંઈક કરતા હતા.
ના બાપા ના, મારે ધ્યાન રાખવું પડે ને મારી હાહુનું.
હા, તો સારું લ્યો.
બાપા બા માથું દુખે.
માથું તો મારી દુખે બધા જાય. આ વાતાવરણ ખરાબ છે, માથા દુખે, બધું થાય, બહુ બહુ છે.
લ્યો ખરેખર હો, આ પવન તો જવું બાઈને બહુ છે, માથું એ વાતાવરણના હિસાબે જ દુખે. સારું હાલો તો મળ્યા.
હા,
હાલો ફ્રેન્ડ, તો આ બાજુ મારા બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર અને અમારા ધારાબેન રમે છે રમકડાથી. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા રમકડા તો એવા ઇમ્પોર્ટન્ટ હોય ને કે એની વાત પૂછોમાં જોઈ તકિયા લઈને બેઠી બધાય. તકિયાને શું કરજે છે ને જો
ઓછીંગડું રાખતો
તય હું છે ઓઠીંગડું ઓસીંગડું કરતી જો.
પછી કરે
તો સારું હાલો, સાહેબ આવે પછી બેસીએ બપોરા કરવા. ત્યાં લગી તો ધારાબેન રમકડાથી રમશે ને અમે જોવું, કેમ કે ટીવીમાં લાઇટ નથી તે ટીવી જોઈએ કા ધારા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા ને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે.
બોલો.
તો આવી જાઓ બધાય બપોરા કરવાના છે. બપોરામાં છે દૂધી દાળનું શાક, ટિંડોરા મરચાંનો સંભારો, bajara na rotala, ગોળ કેરીનું અથાણું અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ.
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ તમે બધાય બપોરા કરવાનું. ફૂલ desi thadi છે. સાહેબ બાઈએ કીધું હતું કે દૂધી દાળનું શાક ને બાજરાના રોટલા બનાય એટલે ખાવાની મજા આવે. કા બા? બાને તો બાજરાનો રોટલો અને રીંગણાનું શાક ને એવું દે તો મજા આવી જાય નહીં બા?
હમ.
તો રીંગણા લઈ આવ્યા હોત તો કે કાલ વાત
કાલે કાલે.
કઈ
નીંદર ભૈરી બાની આખુંમાં જો તમારે રાહ જોઈ જોઈને બાઈએ એક નીંદર કરી લીધી હો.
હે
આમ જો ઓછી કરી
ના ભાઈ, નીંદર હું પછી ઝાકું આમ તો આંખું ભાઈ થઈ જાય
કંઈક કંઈક આમ ભાઈરે થઈ જાય ને એટલે ઝોલું આવી જાય, બોલાવીએ ને એટલે કે હા કાબા
કે નહીં, માથું ભરે ભરે થઈ છે ને, આંખું ભાઈ.
બસ બસ બપોરા કરી લ્યો ને પછી હુંય જ જાવ. કા તારે જો તો ખરી આવ તું તારી.
સારું હાલો, તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. હું આમ જો,
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો ને અંજુ બતાવે છે શું થયું
હું બે ફોન થઈ ગઈ છે, બે નહીં ત્રણ, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા.
એ તમને ખબર
કહારી કરી
આ કહારી કાલ રાતે નહોતી આમાં?
બાપ. એને મારી વાત, કીડી મકોડા મચ્છર સસુંદર હંધાઈ એને જ કહી દે, આપણને તો કરતા જ નથી.
આ છે ને નજર સામે, આમ
એનું પૂછ્યું
અધૂરામાં પૂરો એમને અધૂરામાં પૂરું કહારી આવી, બોલો નહોતી તો કહારી આવી.
જો, આ જો, જો ઉભા રહ્યો, જો આ કાલ રાતના મને કહારી છે ને અહીંયા કઈડી ગઈ અને બળતરાય કેવી થઈને દુખે છે. હું બાને બતાવું, બાને પૂછું છું કે બા કહારી કઈડે? તો બા કે હા કઈડે. તો હવે મારે તો હમણાં છે ને વરસાદ થયો ને તે દીની ઘરમાં કહારી જ દેખાય, નહીંતર હમણાં ઝારા કચરા કર્યા, ફિનાઇલ નાખીને પોતા કરીએ, ઘરમાં એટલું ચોખ્ખું રાખવું, તોય કહારી ક્યાંથી આવે ને કંઈ ખબર નથી પડતી.
કોઈને
સવારે તો 6 થી 7 કહારી કાઢી કાબા, 3 તો અહીંયાથી કાઢી, 3-4 ફરિયામાં હતી, ઓણ જ દેખાણી કહારી, નહીંતર તો કંઈ દેખાતી, આટલું ઝાડવું છે દેખાય નહીં.
બધા કોઈ
અને નહીંતર અમે 2-3 મહિના થયા તો ઓસરીમાં હોઈએ તોય કોઈ દી કંઈ નથી થયું. અને આ 2-3 દિવસ થયા ઘરમાં ડેરા નાખ્યા ને તો જો આ બધી રામાયણું થાય. એટલે તમે બધા મને કહેજો કમેન્ટમાં કે કહારી કઈડે અને કઈડે તો કંઈ થાય નહીં, ને મને કહેજો. બળતરા તો મને થઈ હતી કલાક દોઢ કલાક, એકદમ આપણે મરચું ભભરાયું હોય ને એવી બળતરા થતી હતી.
કઈ કમેન્ટમાં કહેજો કઈ રે કે બટકું પડે.
અને કહારી તમે જોઈ છે કે નહીં એ પણ મને કહેજો. હા, અને મેં તમને જોઈ લીધા હો.
કાલે સાંજે જોઈ લીધી મેં
કહું કે સાહેબ લાઈટ કરો, લાઈટ કરો, લાઈટ કરો, તો લાઈટ ન કરે, ફોન લઈને આવ્યા. મને કે હું છે, મેં કીધું અહીંયા કાંઈ કંઈક જીવડું છે, જીવડું. મને કે હા ને કહારી ચોટી, તો એ લેતા નથી. ને પછી એને મેં ખખેરીને કાઢીને તો પગ મારી નવેરામ જવા દીધી અને અડધી કલાક થઈને પાછી કહારી આવીને પગમાં ચોટી ગઈ. આ પગમાં મનમાં કઈડી.
કે પૂર્વ જન્મમાં કાંઈ બાકી નહીં રાખ્યું હોય આ લોકોનું.
હા હા હા, ઈ બાકી રહી ગયા, હવે ઈ પી લે. આ બધાય તો પીતા હતા, એમાં તો કોઈ દી લોહીના ટકા વૈધા નહીં. હવે 5-6% છે ને ઈ બધા હવે કહારીને છસુંદર ને મકોડા પી જાય એટલે વેલી નવરી થાય, એટલે ઉપાધિ નહીં. આમાં ક્યાંથી વધે લોહીના ટકા? ઘરના પીવે ને આ જીવ જંતુ આવીને મને એકને જ પકડે. ખરેખર અમારા ઘરમાં કોઈને મચ્છર ન કરડે, મને ને માનવને બેને જ મચ્છર કરડે. છછુંદરે શિયાળામાં 2 થી 3 વખત મારી આંગળીમાં બટકું ભરે ભરે ને લોહી કાઢે.
ખબર.
નહીતર અહીંયા આમ બધાય આરોટતા હોય, હુતા હોય તો કોઈને ન બટકું ભરે, મન ને જ ભરે. આયા હુતી હોય કે હુતી હોય.
આપણે ઉંદેડા કેવા હતા તો તાર પપ્પાને આપણે ભેડા કોઈ દી.
હારા માણા હોય, પછી હારા જીવના હોય, ભોળા હોય ને એને બધું થાય. તમે બધાય કાઢશો, મારા હારા ભોળા હતા એ બિચારા, એ એટલે આ તમે બધાય કાઢશો. કાલે કમેન્ટ આવ્યો હતો સાહેબ, એ કે દાદીમાં કેવાય કે ભોળા છે ને હોજા. મેં કીધું આ હોશિયાર છે ને એવું તો કોઈ નથી, આ દેખાય ભોરા, મા દીકરો બે હરખા છે, ગાગર મૂકીને ગોરી લઈ આવે એવા છે. આ જવું ને મને ભોરવીને લઈ આવ્યા.
એટલે બાને હિસાબ કરીએ ને તો બા બોમ્બે લગી એકલા ફરીને એવી આવે.
હા, ભલે ભણ્યા નથી પણ બોર્ડ વાંચી લેવો, વાંધો ન આવે.
અત્યારે ટચવાળો મોબાઈલ વાપરે, કોઈને આવડે?
તો
એમાંય નંબર કેવી રીતના ગોઠવેલા હાંજુ કેતો?
1 2 3 એના અમે 4 ભાંડેડા છીએ અમે. સાહેબ કરતાં બે બેનું મોટી અને સાહેબનો ત્રીજો નંબર છે, પછી મારા દેર છે. એટલે અમારા મોટા બેનનું નામ છે ને એમાં બાઈએ 2 એકડા રાખ્યા, પછી અમારા બીજા ને એમાં 2 બગડા રાખ્યા, પછી સાહેબનો નંબર છે ને એમાં 3 તગડા રાખ્યા, ને એક ઇંગ્લિશનો શબ્દ કંઈક રાખ્યો છે એની રીતે એને સમજાય એવો. ને મારા દેરનું નામ છે ને એમાં તો એનું નામ જ લખ્યું. એ કેમ આ બધાને
એ ચોગડો છે, ચોગડો.
પાછા એમને
એવું છે, એમાં ચોકડે 4 લખ્યા.
હા, ગુજરાતી ચોગડો.
એમાં હિસાબ કરો ને તો રોંગ નંબર આવે તો એમાંય વાતો કરી લે.
તો કઈ
ને સવારના ઉઠે એટલે પેલા એક ફોન તો કરે જ ગમે ત્યાં, તો એની આંખું ખુલે.
કા અહીંયા કરે ને કા નીતાબેનને ફોન કરે, નહીં કા આપને ફોન આવે અહીંયા ને કા નીતાબેન આવે.
હા.
એટલે એવું બધું છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં.
છોકરા શું કરે, ફોન તો કરવો જોઈએ.
હાલો તો હવે થોડીક વાર હું આરામ કરું, જો નીંદર આવે તો 2 કલાક આરામ કરી લઉં, પછી કપડાં છે પ્રેસ કરવાના 5-6 જોડી, તો પ્રેસ કરી લઉં એટલે એક કામ નીકળી જાય. કાબા લાઇટની અમારી પાસે રામાયણ હોય, વહી જાય ને આવે ને જાય ને વરાપે છે તો એક કામ નીકળી જાય, નહીંતર કાલ વાત આપણે દીના ક્યાં દુકાળ છે, બરાબર ને? તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે ખાસ કરીને કમેન્ટમાં કહેજો ને કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જાજો ને એક સરસ મજાનો કમેન્ટ કરતા જાજો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ભાઈ એકડો રાખો.
હવે મા દીકરી બે હુઈ જાય. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો અને મસ્ત એવી છે ને 2-3 કલાકની નીંદર થઈ ગઈ છે અને રૂંઢાના બધા કામ થઈ ગયા છે અને ધારાબેન હજી જો અમારા સૂતા છે. તો મારે હવે ધારા હાટું બનાવવી છે સુખડી, એટલે કે થોડોક પાક બનાવવો છે. કાલે કપિલભાઈને ઘરે ખાધો હતો ને, એટલે કે મમ્મી મને બનાવી દે ને તો હું સ્કૂલે લઈ જાઉં. તો મેં કીધું હાલો ટાઈમ છે તો થોડીક એવી સુખડી બનાવી લઉં. તો હાલો સુખડી બનાવીએ અને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો સુખડી બનાવવા મેં અહીંયા ઘઉંનો કકરો લોટ અને ઘી બે લઈ લીધા છે અને હવે આપણે આને લોટને શેકી અને તૈયાર કરી લઈએ. લોટ શેકવામાં જ છે ને વાર લાગે, બાકી છે ને સુખડી ખાવાની તો બહુ મજા આવે, પણ થોડીક મહેનત પડે લોટ શેકવામાં, ધીમા ગેસે આને શેકવાનો હોય. તો હાલો હવે ફટાફટ અને શેકી અને તૈયાર કરી લઉં અને પછી તમને બતાવું. હાલો ફ્રેન્ડ, તો સુખડીનો લોટ શેકાઈ ગયો છે અને સરસ એવું જો ઘી પણ અલગ પડી ગયું છે. જો તો હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને હવે થોડીક વાર માટે આને રહેવા દઈશ અને પછી આમાં ગોળ એડ કરી અને થાળીમાં ઢાળી દઈએ એટલે તૈયાર થઈ જાય આપણી મસ્ત એવી ગોળની સુખડી.
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી અમારા ધારાબેનની ફેવરેટ એવી મસ્ત એવી ગોળની સુખડી બનીને થઈ ગઈ છે તૈયાર અને મેં થાળીમાં ઢાળી લીધી જ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બનીને તૈયાર થઈ છે ને. તો હાલો આવી જાઓ, કોની રાહ જોઉં છો સુખડી ખાવા અને કોને કોને સુખડી ભાવે છે એ પણ મને કહેજો કમેન્ટમાં. તો સારું હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો સુખડી તો તૈયાર થઈ ગઈ છે પણ હજી અમારા ધારાબેનને નીંદર નથી થઈ. એક વખત મેં જગાડી પણ ધારા કહે કે મારે હજી સૂવું છે, તો ભલે થોડીક વાર ધારા સૂતી. અને ટાઈમ થયો છે 6:45નો. તો હાલો થોડીક વાર રહીને હવે દીવાબત્તી કરીએ. દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, ત્યાં લગી હાહુઓ બે હિંડોરે ઝૂલીએ કાબા ને વિચારીએ કે અત્યારે હું બનાવવું. બપોરનું એક ટાણું તો નીકળી ગયું, અટાણે પાછી એની રામાયણ છે, હું બનાવવું.
હા, ટકે ટકે થાય છે. બહુવારે એમ થયું કે શું કરશું અટાણે.
આ નાસ્તાની રામાયણ, બપોરની રામાયણ, અત્યારે રામાયણ, તો એવું બધું છે. તો સારું હાલો, તમારે એવી રામાયણ હોય કે નહીં મને કહેજો હો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. બા અને ધારા બે જમવા બેસી ગયા છે અહીંયા ને અંજુ બનાવે છે
ભરેલા ચીલા ચણાના લોટના, વેજીટેબલથી ભરપૂર, જવું મસ્ત ગરમ ગરમ ચીલા છે, આવી જાવ બધાય ચીલા ખાવા. તો સારું હાલો, હવે સાહેબે બેસી જાય, ગરમ ગરમ ચીલા ઉતરતા જાય અને સાહેબને બધાય જમતા જાય, પછી આપણો વારો. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો video. તો તમને કેવો લાગ્યો આજનો video? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા video કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા video સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ઢોસા જેવા લાગે ને સાહેબ?
હમ.